આ મહેમાન જોગ દારૂ દારૂ કરતા હતા ને મોય એ અડધી બોટલ પીધી ના ને થઈ ગયું. આ જોખમ જેવો દારૂ તો કોઈ ના પીવાય અને ચો ખબર છે
અરે મિત્ર,
કેટલા હો
અરે આ જલ્દી આવો કે જલ્દી આવો, મારો હાડું જો જોઈ જશે ને તો કંટાળો થઈ જશે હમણાં.
કોઈ બાર તું ના આવી ગયો.
મારો મિત્ર આઈ તો જો લઈને હો. લાવો લાવો લાવો, જલ્દી લાવો. મારો હાડું મારો હાડું ખણખતીલો છે પાછો.
કોઈ નહીં કોઈ નહીં,
એ પાછો મારા પર બહુ ધ્યાન રાખે છે પાછો. ચોખ્ખું લાયા છો?
ચોખ્ખું ચોખ્ખું તેમાં તેમાં પી લ્યો, કોઈ બાર તું નહીં હો.
ત્યાં બેહન પૂરા નાખે છે હાડું તો.
એ તો હું જોઈ રહું, તમે પી લો, શાંતિ પી લો.
આ મિત્ર સારું લાવ્યો છો. લે મિત્ર,
એમાં તો તે ક્ષેત્ર રાખો, હું થોડું ચોખ્ખી મારી લે બસ.
અલ્યા તમારે નહીં મારવાની, લાવો કે લાવો, મને હાલ દો. તમને તો ગોમમાં મળી જશે બીજી.
ના ના, મારા મારા ના સારા હતા ને, મારા તો જોવો છે મહેમાન.
અલ્યા મને અલ્યા અલ્યા મને નહીં મળે, મારો હાડું મને ઘેરથી ચોઈ ને કરવા નહીં દેતો.
બેહો કે બે બેહો કે મહેમાન, તમને હાથ ખાલી તો કરી નાખી તમે એકાદ.
અલ્યા લાવો કે લાવો,
આ
લાવો કે લાવો, લાવો કે લે લાવો, લાવો કે લે લાવો, અલ્યા લાવો કે લાવો. એ મિત્ર મિત્ર લાવો કે લાવો, મિત્ર લાવો લાવો કે મારો હાથ ઉપાડી જશે. લાવો લાવો, એક એક આલી છે, બીજી તો લાવો, બીજી લાવો, લાવો, ત્રીજી લાવો, બીજી લાવો, લાવો લાવો, અલે લાવો કે લાવો.
એ હાડુ, અલે આ ઊંઘમાં હું માગે છે? એ હાડુ, એ હાડુ, આમાં હું માગો છો ઊંઘમાં? ઉઠો, દાડો થયો આયો, ઉઠો તો ખરા. ઓહો હો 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 હો,
ખાસો દાન સડી ગયો છે નહીં?
આમાં હોના સપના જોવો છો?
ચોકન સપનો જોઉં છું હું.
અને કોક માગો છો? હું માગો છો?
ના ભાઈ, કશું માગતો નહીં હાડું,
આમાં સુધરો સુધરો, ચો સુધી આવું કરે હે? ચો સુધી સપના જો? હો, પેલો ભણિયો મોટો છે અને થોડી આદતો સુધારો હાડું.
હું સપનું ના જોઉં યાર.
તને ઓય હું માગો છો? હે, ઓય માગો છો? હું અમે બધો આખી દુનિયાને ખબર છે તમે હું કરો છો ને હું નહીં કરતા હાડું.
આમાં એ તો આમાં એ તમારે નહીં કહેવાનું આવતું યાર. આમાં એ તો થોડું તો કઈ આ મને ખબર તો પડે છે, આ મારો સોળો માણસ છે તે મને ના ખબર હોય મોટો થયો કે હું છે એ બધું.
અને ફોન મોક તો કહેશી હું ભગત થઈ જશું. એટલે ભગત થઈ ગયો. કાલે કેટલા વાગે આવ્યો છો ખબર છે?
કેટલા વાગે આવ્યા છે?
ઓય હાથ પગ સીધા ના હેડે. કેટલા વાગે આવ્યો કીધો મને, કીધું કેટલા વાગે આવ્યો છો?
ત્રણ ચાર વાગે આવ્યો છું હું.
હું ત્રણ ચાર વાગે આવ્યો છો? કાલ બપોરે બાર વાગ્યાનો પડી રહેશો. બોન મોસો બોન મોસો અને કે હું ભગત થઈ ગયો.
ના બોય
ભગત નહીં આડું, આમ થોડા સુધરો અને આદત તો સોય સુધારો. આ ભોણિયોને પૈણાવાળા છે, ચમકાઈને પૈણાશો. અને
હાડુ, હું કોઈ હોય ઠપકો હોભળવા નહીં આવ્યો યાર.
હા હા સંબંધી તરીકે આયા છો, બે દન રહી શાંતિ છો. તને હોભળો, ઓય કે ના આયા છો ને, હોભળો મારી વાત, ઓય કે ના આયા છો ને, પણ સીધું રહેવું પડે પાછું, નકર આ દૂજે કોઈ માણસ નહીં પાછો હોવ ગમે ત્યાં ફેવડી નાખે.
અમે આ તમારા હાડીનો અને ગમમાં આ ઠપકા હોબળી હોબળી કંટાળ્યો છે. મો તો હું હોય હાડું પહોણાયો એક આ હોય આજ આજ લોથ છે હોય.
એટલે પણ સુધરવું પડે કે નહીં સુધરવું પડે? હોભળી લો મારી વાત.
અરે આ મેં કોઈ ગોડા નહીં કોઈ,
હા હા હાડું તો ડાયા, પણ હું જાઉં છું તબેલા, બરાબર? પણ જેટલા દન રહો એટલા દન, જો કોઈને ધક્કા સર્યા શાંતિ ખાટલામાં રહેવાનું, ખાવા પીવાનું બધું મળી જાય, બરાબર?
પણ હું કાલનો આવ્યો છું હોયથી હલ્યો છું ચોય.
પણ આ લે જેવા રહેવો તો કાલે બાર વાગ્યાના આય તો ઓછો બંધ કરીને આ પાડા પેઠે પડી ગયા. થોડા હમાણો ને સુધરો તો કેમ મેં મોનાસી પણ બગડેલા. આ તો વગરામ લાવ્યો છું, શાંતિ રહો હાટું જેટલા દન રહો એટલા દન. અને જો ગોમમાં કે ના પડશે પોટલ લેવાના, કોઈના ધક્કે ના સરતા, ન કે હાટું બગડા ને તો કોઈનો નહીં પાછો. ઓ બેહો, પચાસ બાપો દેવ છું, બરાબર?
તમે તો ઠપકો બહુ કર્યો મને, પણ હું કેવું છું એ બધી વાત જા દો.
ના ના ઠપકોની શાંતિ ઊંઘી રહો.
મને દાંતન આલો અને મને પોણી આલો. હું પેલું મને દાંતન કરવા દો અને પછી સામે લો હેડો.
આ દાંતન પેલું તો પેલી બાજુ દાંતન કરો, હું તબેલે જતા આવું છું.
અમે અમે કોઈ પછી ગોડા નહીં તે કોઈ
ના ના હાડું તમે ડાયા, પણ શાંતિ રાખો, હું તબેલે જતા આવું. પણ જો કોઈને ધક્કે ના સરતા પાછા,
ના સર એમ તો કોઈ અમે કોઈ ગોડા નહીં તે કોઈ.
નકા પાસે ગેલજી ગમે ત્યાં પકડીને મારશે. હવ
હારું સાબા મેલ જો ને દાંતન, મને દાંતન કરવા દો ને સાબા મેલો હેડો.
એ હું થીન કરી લે એટલે હું જતો આવું. હાડું આયા છે પણ હક ના નતા નહીં યાર.
આમાં આ તો કેવું થયું છે, વાઘનું મોઢું લો યારું એવી વાત થઈ છે. બસ આખો દન અમે આજ કર કર કરતા હું દારૂ પીતા અને મને કોઈ ભોન છે, મારા સોળો બૈરો છે તે મને કોઈ ભોન છે. તમારે બધું હાઢું કહેવાનું આવતું નથી. અને આ એ બધું હોભળીને તો હું ઓય આવ્યો છું, કલે બે ચાર દન હાઢુના ઘેર ફરી આવું તને ઓય એ ઠપકો આ લાલ કરે છે. એટલે આ મને હું સમજો છો તો એ મને આ તો મારો હાઢું થાય છે એટલે કશું કહેતો નહીં, નકર ઓને હમણાં મને તો જવાબ તો હાલતા આવડે છે પાછા. પણ ના હેડો ને થોડું કીધું તો હું વાંધો છે તાન. આપણે થોડું પાછું જોઈએ છે, બે ટાઈમ પાછું જોઈએ છે ને પાછું કીધું તો હું વાંધો છે, કશું વાંધો નહીં. પણ મારો હાલો ઘેર તો હું તો દાંતન એવાનું કરતો હતો, હાડું ના તો દાંતન નો પેલું એ નહીં, કપાસનું દાંતન કરી દેવા દે હેડો. પણ હારું ઘેર તો મારતો દાંતન દાંતને મારતો એનું થાય છે, પણ આમ હોય તો ચોય મેળ આવે એવું નથી. પણ હારું હું હું સપનું જોતો હારું, સપનું મસ્ત હતું હો હારું. સપનામાં પેલો મિત્ર જે હતો ને, એ મિત્ર પાછો જો મળી જાય ને તો મારે કોઈક મેળાવે, ન કોઈ થી આ હાડું હલવા દે એવું લાગતું નહીં. હારું મસ્ત સપનું જોતો ના હાડું મારો ચોથી આવી ગયો તે મને જગાડ દીધો.
તમે મન ચણ પધારે
ઓહો,
ચણ પધારા હતા
તમારી જ વાત જોઈ રહ્યો. આ બાજુ આવો, આ બાજુ આવો.
ચલો હજી ઘેર તો નહીં ગયા
એ તો જ્યાં પેલા તબેલામાં જાતા તઈ આ બાજુ આવજો.
ગુલામ જાય ચણ પધારા તમે કાલે આવ્યા હતા કા?
આ તો ચેવી વાતથી તમને ખબર છે, જેવું મનમાં વિચાર્યું તમે ટપચ્યા છો.
હા, ચમ હું થયું પાછું?
અલ્યા મારે તમને શું કેવું યાર,
ચમ
સપનું જ તમારું જોયું છે ને તમે હોમાં ઢચ્યા છો.
હું તો દૂધ ભરી આવ્યો, દૂધનું સપનું જોયું કો?
દૂધનું નહીં, આપણા પાસે હું છ મહિના પહેલા આવ્યો તને ખબર છે ને?
ના, એની વાત ના કરતા.
ચમ બંધ કરી દીધું?
તમારા હાડું નહીં, તમારા હાડું.
ભગત થઈ જતા એ
હું તો ભગત નહીં થઈ ગયો, પણ તમારા હાડું એ પાછું મને લડવા ઘેર આવું પાછું
અમે ઈ નીચો ખબર પડવા દેવાની છે આપડે.
ના હોય ને તો પેલો બાવળીઓ ને પેલો એ બાવળીઓ પાછો આવી જાય પાછું.
એ બાવળિયાનું સપનું જોયું છે હું.
પેલો ઘેર જે આવે પાછો મારા ડખો તો પાછો મારે નહીં જાજો.
એ એ મેં મન વાત હું કેવું મિત્ર, કેટલા વાગે પછી કેટલા વાગે
આવી જાઉં હું આ ઘેર તો બાઈની મેં લેવું ને એટલે પેલા તો લઈને આવી જાઉં ડાયરેક્ટ.
હું કેતો
પૈસા આવતા પાછા બે આવી જાય બે.
બે લેતા આવજો. હા, અને આપણે જો જગ્યા છે એ આવી જજો, હું જ આવી જાઉં છું ને.
હા લેતા હડો. હા
એ તો હું ખેતરમાં ઓટો મારીને આવું છું એમ કહીને આવું છું. હા
પેલા ઘેર જાય યાર તો જોજો મારા ડખો થવા પાછો મને હમણાં મારા દૂધ ભરવાનું જો હતા લડેવા થઈ તો મારા પાસે
હા હા હા. એટલે હેડો, મારે કોમ તો થઈ ગયું છે. આ મિત્ર મારા છે ને તે વળી એક મેળ આવે છે, પણ આ મારા હાડું પાછો છે ને એ મિત્રને પાછું બોલે એવું છે, પણ એ બરોબર છે, એ ના કરતો મારે તો એ જવું એ ના પડે ને મારે કોમ થઈ ગયું. હેડો ને ફટોફટ દાંતણ કરી દેવું અને સા પી લેવું.
ઘેર જે ના હોય ને તો કૂવો જવું નહીં, બાઈની પર આવ્યો હોય કન અને માંથી હું ન થતો ને તો પૈસા મેં મને આલી દીધા, જેવું જોતું એવું મળી ગયું. પાંચ દસ પંદર પચાસમાં આપો હણી, પણ મારા પચાસ તો ગાલી મેળવે મારા છે રાતે કોમ લાગશે. અમે મને પચાસ પચાસ મેળ આવી જાય તો લઈ જાવ ડાયરેક્ટ ના મેળ આવે.
અરે માર તો મિત્ર આવી ગયો લે હારો.
હવે બહુ બૂમો નહીં પડાવ, બૂમો
હા, એ પેલા બાવળિયા કાન બાવળિયા જો હું આવું છું.
ફટાફટ.
હાર જપ જોક લે મારા કરતો આ માણસ તો સ્પીડમાં લાગે છે. જોક વિચાર્યું નતું ને તો મૂકી કીધું કે તો બાર વાગે તારા તો આ માણસ તો અડધો કલાકમાં આવી ગયો. હાર હેડો ને મને ફફડાય છે, જેમ કે મારા એ લેવું ના તો મારે તો શરીર કોમ જ ના કરે. આમાં હા મારા હાડું ને કોક બોનું કાઢી અને મારે જતી રહેવું પડે. હાશ મારું કોમ થઈ ગયું છે એટલે મારે હાડું જે થવું હોય થ.
આ મેં મને તો હે ને ધક્કા ખવા. અરે મહેમાન, અલે હું લે બે હિરા તે મારે કોમ ખાન હું તમા હોલે તો હું ચેટો ફટાફટ જઈને હેટી હેડજો.
હા અલ્યા તમારા કરતો મારા ઉતાવળ વધારે છે, પણ મારો હાડું આમ જો છે ને તે આવે ને એટલે એને કઈ કીધું અમને નીકળું. હું
મારે પેલું બાયનું બાયનું તો આ દકડીને જો હું કણ પાછો ડાયરેક્ટ હું નો જો તો પાછો
હું કેતો આપણે પેલો બાવળિયો આપણે કાયમીનો છે ખબર છે, ઈ કન જઈને મેલો ને ઈ બેહો, હું પાંચ જ મિનિટમાં આવી હું આવી ગયો છું.
પણ તમે નિયાલ મોડું તો હતા હેટી માં હંગા હેડ એવું લાગે.
અલ્યા હું આવું જ છું, મારા તમારા કરતો મારા વધારે પેલી ઉતાવળ છે, પણ મારો હાડું મનવા બેહાડીને જોશે.
હેડ મેં હેડ યાર ઉતારો મોડું થાય અમારે યાર.
અલ્યા અલ્યા તમારા કરતા મારા ઉતાવળ છે, પણ તમે શાંતિ રાખો તો એ પેલા બાવળિયા જતો રહો, હું આવું છું
હટો
ના ના
ફટોફટ આવું છું. અલ્યા મારો અલ્યા મારો હાથ આવી ગયો તો હંતાઈ જજો, હંતાઈ જજો.
હટો, ચા પીધો કે? હટો
હમણાં ભારી જહ ને તો મારા પાછી ઓમે વાઘનું મોઢું લો યારું ને હમણાં કંટાળો થશે હમણાં પાછો. હા હું છે
ઓહો, હટો, દાતન બાતન કરી ગયો.
આમાં દાતન કરીને તો વાય ઉભો રહ્યો છું, પણ તમે તો નહીં ચાલવાનું વિચારતા.
અરે મેં કેસે પણ ગાય છૂટી ગઈ હે ને તે હું લેવા આવ્યો છું હોકર, બરાબર? બે એટલે બધું ચા બા બધું પાઈએ છીએ.
હા હા હા, પણ તમે સાતો આઠ વાગ્યા પછી યાર
ના ના, પહું હું પણ એમ કરો, આમ ઘેર તો હોકરે નહીં એટલે બે બે ને વાતો કરીએ તાને ચા આવે છે ઘેરથી.
આમાં આખી ઘેરથી સાવા તો સુધી હોય બેહડાવાનું યાર.
બે હું પડે શાંતિ વાતો કરીએ, સુખ દુઃખ એવું કરીએ કયો બે શાંતિ.
અમે એક તો મારા ઉતાવળ છે અને આ એક તો બેહવાની વાતો કરવાની વાત કરે છે, અને મારા તો પેલો માણસ મિત્ર તો મારે બેહી રહ્યો છે, મારે કોક તો બોનું કાઢવું પડે.
હાટો હવે ફરક તે ઓમ જોઈએ, ઓમ ઓમ ચો જોઈએ છે બાવળોમાં.
હા હા હું કહેતો સાની વાર લાગે
હા હા, ઘેરથી આવતા નહીં
તો પછી ના હોય એટલામાં તાન હું
વાતો કરી નાખીએ.
અમારે ઓમ તો જવું પડે કે.
ચો જવું છું તમે એ બધું પૂછવાનું ના થઈ આવ કે
હા તે હું જઈ આવું અને
ઓઠ પેલા ઓઠ જઈ આવો તો આગું નહીં જવાનું.
હા તે ઈ જ જાઉં છું,
ના એટલે બધા નહીં, આ બાવળ પેલી બાજુ. હા
ના હોય તો મને પ્રેશર આવ્યું છે તાન હું જતો આવું.
આ હું અંગા ત્યાં હેડો
અલ્યા ઈ તમારા હંગાથી નહીં આવવાનું તને.
તાર જંગલમાં ભૂલા પડ્યો
અલ્યા તમે પેલી ગાય બોધો નહીં કરો, હું ઈ કોઈ મારા કોઈ નવો નવું નહીં કોઈ મારા માટે.
નાવું નહીં પણ રોજ રો આવે એટલે હંગાતે આવતા બીક ખાઈ જહો.
અલ્યા તો કોઈ રોજ રોભાળી ના તમારો હાથ ઉભી હે વાત કરો છો.
હેડો હું હંગાતી જાઉં હેડો.
ના તમારે આવવાની જરૂર નહીં, તમે તમારું કામ કરો એટલામાં હું આવું છું. પોસ જ મિનિટ લાગે ઈ મારે.
ડબલું હોતા આવું, ડબલું હોતા આવું એટલા.
અલ્યા ડબલું નહીં હોદવાનું મારે. એક તો આ માણસને મારે તો હું છે તો મને ખબર છે, અને આ માણસને વિશ્વાસ નહીં આવતો ને. હારો પેલો પેલો માણસ બેસી રહ્યો હોય ને કંટાળો થ.
એ હાડું, એ હાડું, ડબલું તો નહીં પણ એમ કરો તલાવમાં જજો હો.
હા તે હું જાઉં છું, એમ તો કેવું છું કે મારે ડબલાની જરૂર નહીં, એ પોણી તલાવ કેટલું ભરેલું છે.
પણ જો દસ મિનિટમાં પાછા આવી જજો.
હા હા દસ મિનિટમાં આયો કે આયો, ચિંતા ના કરતા તઈ.
દસ મિનિટમાં પાછા. હા હા, દસ મિનિટમાં પાછા નહીં આવે તો હું આવે પાછો ઈ
અલે હું ઈ તો કોઈ પોણી ભરી મેલ્યું છે કે પેલું ભરી મેલ્યું છે?
ફટાફટ જો હાડું, ફટાફટ જો. આ હાડું નો વિશ્વાસ રખાયો નહીં પાછો. આમાં ફટાફટ જો ને ચક્કર વગર અને ફટાફટ આવો. સુંદરીઓ ફટફટ નહીં કરો હાડું, ઈ હું કાં હોય જોઈ રહ્યા છો? જોકી ફટાફટ જો હેડો.
અલ્યા પણ તમે તો વિશ્વા વગરની વાત કરો છો તો.
એ તો હું જોઉં છું કયા નાળિયે જોશો એમ. જવા દો, દસ મિનિટ પછી પાછળ પાછળ જાઉં હું. આ હાડું નો વિશ્વાસ રખાયો નહીં, બે નંબર હાડું છે. જોઈ જ રહ્યો છું કયા નાળિયે જાય છે હો. હમ, મોણ સીધો તો જાય. આ બાજુ, આ બાજુ.
આમાં મને ખબર છે તો કોઈ તમારા હંગાથી નહીં આવવાનું.
એ હાડું પૂંઠે નહીં વાળા, જો હેડો.
હા આ એ ઓયથી જતો નહીં ને.
એ હાડું પૂંઠે નહીં વાળા,
હારું હારું હું જાઉં છું તો.
એ જોકલે જો ચાણું જો હો.
અલ્યા જાઉં છું તને, તમે હું કમારા હોમું હોમું જોઈ રહ્યા છો?
મારું હારું મેં મને વારી વાત હું ફસાઈ ગયો ને ઘેર જે હોય બે રહ્યો તો મને ભાડી જવા ને તો પેલા બુઢો બુધું રહ્યો ને મારા હોળ પાઈ નાખે. મારે કરવાનું હું આમ તો કતી કે ખાયા હોત ને ઘેરજી તો મારા નાહવાની મેર પર. મેં મને તો પેલા બાવળે પહોંચી ગયા. હું એ પેલા બાવળે બેસી હતો, ફેરથી બોલાવા આવ્યો, મેં મને એમાં ફસાઈ ગયો. હાલ કમું તો મસ્ત લઈને આવ્યો તો ને કહ્યું કે ખયા હોત તો સારું હતું.
આ ચો જો છે જોઈ રહ્યો પડે મારે જાય છે તો મને સીધો હો. એ હું ખાખડા છે? અરે કૂતરા બૂતરા તને ક્યાં હોય? હા, આ ભૂંડરાના બહુ ત્રાસ થાય. એ અવાજ જો ખોતર હોય ખોતર પણ હાડું જ્યાં એટલે મોય જતા રહ્યો લાગે. જો રે દસ મિનિટ પછી તો પાછળ પાછળ એકલા જ જશે આમ તો. હમ, કોઈ વાંધો નહીં હેડો, કોઈ વાંધો નહીં.
હાડું આને બેટું કાઠું કોમ છે, હાડું ના થવું. હો.
મારો મિત્ર પેલો સપના વાળો જો ચો સપનામાં આવ્યો તો એવો ને એવો જ છે હારો હો. પણ અરે મારા હાડુને ખબર ના પડી જાય સારું છે ને, એનું ના પાડે તો સારું છે.
આઈ ગયો મિત્રો, આઈ ગયો.
અરે આ દોડક, જલ્દી દોડ, જલ્દી દોડ. વસ્તુમાં એ ટાઈમ બહુ લગાવવાનો નહીં મારો હાડું તો.
આ મિત્રો હો ને, આ મિત્ર ભલ ભલા તો ખબર દે, ખબર તો મને તમારા હાડું ને એક ખાલી પથરો નાખ્યો ને ગોતો ખાતા થઈ ગયા.
જલ્દી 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 આવી જજો, જલ્દી આવી જા.
આ કૂતરાને ધોરવાના આવી ગયા.
ઓમે ખંચીલો છે અને એ ઓમે એનું કોમ કાઠું છે પાછું. અને મારા તો ઠીક, પણ તમારા હમણાં રોજનો ઝઘડો થઈ જાય પાછું હોય કન. મારા આવું બે દન અને તમારે ઝઘડો કરી આલવાનો એવું થાય ને યાર મિત્ર.
માર તો કામ કે ઉપર આમ પણ સાપડા જતો જ નહીં. તે ઘેર જઈને જોવું મને તો આમ કંટાળો આવી જાય, પણ આ શું કરું? શું છે રાખું, ટેન્શન ના લે તમે મહેમાન.
વસ્તુ તો સારી લાવે છે મિત્રો હો. મિત્ર સપનામાં તો એવો ને સપનું તો સપનું રહી જયું એવી વાત થતી જો મારા ના મળવત તો હમણાં. પણ સપનું
પણ આ મહેમાન એવું હોય ને કા સપનું તો સપનું ના રહે, સપનું હકીકત થઈ જાય, ખબર તમને?
લ્યો, આપણા કોમમાં હે પાછી બાટલી એક નંબર માલ લાવ્યો છો. આવું તો મારા ગામમાં મને નહીં મળતું.
બધું હા આ જોખમ થાય ને એટલે બસ ચોખી અલગ હોય પાછી, અને લોકલ જો ને એ વસ્તુ અલગ મળે.
હાર મિત્ર, હમણાં પછી હોજ
પણ થોડી ઉભરા થોડી વાર હું ખાલી એક ટકમાં લે આવ.
હમણાં હોજ મળે પછી પાછા હો. આ તો મારા તો આટલું તો ના થાય, પણ મારો હાઢું
મસ્ત મેર પડી મારે હોવાલા તો મસ્ત મેર પડી મારે. અમે મનતા ને તમે શાંતિથી છો હોજ પછી હોજ માટે પછી હોય કે
હું કેતો,
રવા દે, એ રવા દે, હોજ હું મુલાઈ દે તે જો એટલે રવા રવા દે મળી જો.
પણ મારે વસ્તુ જોઈએ હો. હું કીધું અને આવું જ કરવાનું છે, મારા હાઢુને ખબર ના પડે હો ને.
હા
મારા હાઢું મને તો દારૂ પીપી કરતો તો તે હોય છોડવા દખી રહ્યા હોય લાયા છે. ઈયોને ચો ખબર છે કે હોય તો આજ ચાલુ છે.
પણ મારું નામ ના આવતા હો.
હા તારું નામ હું કાલું મિત્ર? મારો મિત્ર હું તને ઘેર જાઉં છું તાન હો.
હારજો. હું તો થોડો પીધો ને ઘનો સડિયો રે, વગરો દારૂડો.
એ મિત્ર, એ
આવું થયું
હું ઘેર જાઉં છું, પણ મને હારું ઘેર જવાય એવું લાગતું નહીં.
આમાં શું આ ઘેર જવાનું? આ ઘર નહીં તો આર્યું.
એ મારો હાડુડો છે ને એને કશી ખબર પડતી નથી ને તો, અને કંજૂસ એટલો છે ને કે અલ્યા મને સાય નહીં હાલતો, સાય નહીં હાલતો મને.
એ તમે હોય મહેમાન બે હમું બીજા બે માણસો ગમન લેતા આવું કે પછી
અને હું વાત એવી હોભળી હતી કે મારા હાડું તમે મારવાનું કહેતા.
આમાં તમારા હાથ ઉડ્યા તો મન તો મારી માન તમારો છોકરો કઈ નાખશી, ખબર છે?
આમાં એ હું મને સોતરો કાઢા, આ મને સારું કરવા લાયા છું એક જ, પણ મારે તો ખબર નહીં હોય ને કે મારા પીધા વગર તો સાલા જ ના. અને હું શું કહેતો, જો મારા હાડું જો કોદાન બોલ્યા ને તો પાછું આ ચેવા મહેમાન છે ખબર નહીં હશે પાછી તમને.
હા, અમને મહેમાન વાળી રહા નહીં પાછો.
અરે જતો રહે હેડ, જતો રહે.
તું સોનમણો જતો રામ જતો રા, કોઈ નવાઈ નહીં કાઢી પૈસા આલીને મને.
અલ્યા હું પૈસા આલ્યા છે તાને તો તું પીધો છે, મારા પૈસાથી તને પાયો છે હું.
અમે સોનમણી બેસી જાય ને બેસી જા.
આ તો મારા હાડુના
અમે હેડવાના તો હોશ નહીં ને બેસી જા સોનમણ ને.
મારા હાડુના ગોમનો છે એટલે મારે તને કશું કહેતો નહીં, નકર હમણાં ઓય ઓય તારો હમણાં તને ઓય ઓય હું ભૂઈ પાડ દે હમણાં.
મને માનો કે હું પાયે હું નુકસાન કર્યું, હું ખોટું કર્યું છે, હું ખોટું કર્યું છે.
અલ્યા અલ્યા તું મને નહીં પાયો, હું તું હું પૈસા આલ્યા છે તને, મારા પૈસે તો તને હું પાયો છે.
હારું તમે બેહો તાને હું માણસો લેતા આવું પાછું બે માણસો.
અલ્યા માણસો નહીં લાવવાના, મારું હાડું આહેર તો મને હમણાં ઓયથી ઘેર કાઢી મેલ હે હમણાં. અલ્યા હું કરું, આ દારૂ ચોથી આવો લાવ્યો તો હું તો થોડો પીધો ને મને સળિયો રે, મજરો દારૂડો મેં કે છે. આ તો મારા હાડુડાના તો એવો મને બોલી જાય છે, પણ આ તો એવું કરું એવું કરું ને કે બોલતો બંધ થઈ જાય, બોલતો બંધ થઈ જાય. જોવો જોવો કે આ તો મને દાબ બતાવે છે પાછા. આજે પણ કાઠું કોમ છે, થોડો ઉતરે ને, થોડું ઉતરી જાય તો પછી ઘેર જવું ને કે મારા હાથું ખબર પડી જાય હારી.
આમાં મહેમાન તમે આ બેસી રહેજો સોના મના હો.
એ
હું મેમ પેલા બે માણસો લેતા આવું પછી તમને મેં લેવા કરશે આપણે આવું કીધું
હા હા લેતા આવો, લેતા આવો મહેમાન, લેતા આવો.
ચાલ જતા નહીં પછી.
હાર હાર.
આ મહેમાન જો દારૂ દારૂ કરતા હતા ને મોય એ અડધી બોટલ પીધી ના ને થઈ ગયું. આ જોખમ જેવો દારૂ તો કોઈ ના પીવાય અને ચો ખબર થશે. આ તો લીલુડા મોરોનો દારૂ કહેવાય. કે લીલુડા મોરોનો તો મેં આમાં બે માણસો ચોથી લાવવાના ગામમાં મારા હોશ રાવા હું પોકળો નહીં ઘેર મને લાગે હું હે.
આ મારા બુદ્ધિ ઘેર તો જવાયું જ નહીં. બોટલ તો શેમ ગાલી મેલી છે ખબર છે? બીજું લાવવાનું છે એટલે પેલો ગેલજી દેખાય ને, ગેલજી અમારે જવું છો છે ને. હું તો થોડું પીધો ને ઘણો સળિયો રે, મજરો દાડુડો મેં કસ. ગેલજી આવે છે.
લખન.
હા ગેલજી,
આ ચો કૂતરું હેડ તું એમ હેડતા હેડતા જશો?
તમે કૂતરું દેખાવતા ને?
ના ના, માણસ તો ખરા પણ જાતે એમ ચો ઉપડે ચો જઈને
એટલે એ તરમા જઈને આવ્યો છે.
બાવળોમાં હેતરો છે, હેતરો તો પેલી બાત છે.
બે નંબર દવા છે તો પાછા અમશી તો કુવા પર જવું કા?
આ જો હેડો, જો ફટાફટ જો, હવે ગદ્દા છે મોટું, જો હેડો ઉપડો. એક તો માણા હાડું એ અડધો કલાક થયો આવ્યો નહીં. મોનના મોના ડાળમાં કોક કાળું છે. હો એ જોખમ કઈ વાત થી આયા? ઓમ થી આયા? ઓહો, જોત ખરા દારૂના નશામાં પાછા આ તો હસવું નહીં. ઈજ જાઉં હું અને હાડુની દશા તાળે જોતા તાળિયા દશા ના હાડુનિયા દશા જો સખાડે વાંતો પાવા પેદા પડે સિયા. લાવો આમાં દંડો. આ હેડવાનું તો હોશ નહીં. મણજો મણજો પાછા ઓમ ટાઈટ હેડ ઓમ, હું મને ખબર નહીં પડતી. આ મોટું ગંધાય છે ને પાછો પાછા ટાઈટ હેડ છે. આડ મારા હાથમાં હટો હટો. એ સો જતા રહ્યા, અડધો કલાક છે.